કયા સંદર્ભે કરવામાં આવી હતી?
આજે તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ અહીં BAPS સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે એ આપણે પ્રેસ કોન્ફરન્સ યોજી છે. આ પ્રેસ કોન્ફરન્સનો મુખ્ય હેતુ એ ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી અને BAPS સંસ્થાના વર્તમાન ગુરુહરિ શ્રી મહંત સ્વામી મહારાજ અહીંયા મહેસાણા પધારી રહ્યા છે, એ અંતર્ગત આજની એ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં દરેક પત્રકાર મિત્રોને આ મહંત સ્વામી મહારાજના રોકાણ દરમિયાન શું શું કાર્યક્રમો થવાના છે એની વિગતવાર માહિતી આપણે સર્વેને આપી છે. મહંત સ્વામી મહારાજ તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસે સાંજના સમયે અહીંયા મહેસાણા મંદિરે પધારશે. ત્યારબાદ તારીખ ઓગણીસ સપ્ટેમ્બર સુધી અહીંયા રોકાવાના છે અને આ પંદર દિવસ દરમિયાન મહેસાણા મંદિર BAPS મંદિર મહેસાણા ખાતે વિવિધ કાર્યક્રમો યોજાવાના છે, જેમાં મુખ્યત્વે બાળ દિનનું આયોજન કરેલું છે, જેમાં મહેસાણા ઝોનના કહેતા કે સાડા ત્રણ જિલ્લા, ગાંધીનગર અર્ધ જિલ્લો, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા જિલ્લાના લગભગ પાંચ હજારથી વધુ બાળકો આ બાળ દિનમાં લાભ પ્રાપ્ત કરવાના છે. એના સિવાય આ પંદર દિવસના કાર્યક્રમના શિરોમણી સમારોહ સમાન મહંત સ્વામી મહારાજનો બાણુંમો જન્મજયંતિ મહોત્સવની મુખ્ય સભા અહીંયા યોજાવાની છે, જેમાં મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિની જન્મજયંતિ સભાનો લાભ આપણને સૌને અહીંયા પ્રાપ્ત થવાનો છે. આ ઉપરાંત મહિલા દિનનું પણ આયોજન કરવામાં આવેલું છે. મહેસાણાની ભાવિક જનતાને નમ્ર નમ્ર આમંત્રણ છે, વિનમ્ર આમંત્રણ છે કે આપ સૌ આ કાર્યક્રમમાં હાજર રહીને લાભ લેવા સર્વેને વિનંતી છે.
અંદાજે કેટલા ભાવિ ભક્તો અહીંયા આગળ મહંતશ્રીના દર્શનાર્થે આવશે?
એને શું શું સુવિધા કરવામાં આવી છે?
અંદાજે લગભગ રોજ અગિયાર હજારથી વધુ ભક્તો એ અહીંયા કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને લાભ પ્રાપ્ત કરવાના છે. એ સર્વેના માટે સાંજના સમયે આપણે અહીંયા સર્વેને જમવાની વ્યવસ્થા પણ કરેલી છે. સર્વેને શાંતિથી સભાનો લાભ પ્રાપ્ત કરી શકે એ માટે આપ મારી પાછળની બાજુ જોઈ શકો છો, એક ખૂબ જ વિશાળ જર્મન ડોમનું પણ અત્યારે કામ ચાલુ છે, જેમાં અગિયાર હજાર વ્યક્તિ બેસી શકે એટલી કેપેસિટીનો આ ડોમ છે અને એમાં આ જ સ્થળે વિવિધ કાર્યક્રમો થવાના છે અને અહીંયાથી જ આપણને સૌને લાભ પ્રાપ્ત થવાનો છે.
વચ્ચે લાસ્ટ મૂકી દીધું.